દુપટ્ટાઓની સ્પેશિયલ વેરાયટીઝ ઓર દુપટ્ટાઓમાં એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે, જે આર્ટિકલ્સ તમને કોઈ દિવસે યુટ્યુબના ઇતિહાસમાં તો છોડો, તમે રિયલ લાઈફમાં બી કોઈ દિવસે જોવા નહીં મળ્યા હશે એવો જબરદસ્ત આર્ટિકલ. ઓર ફેબ્રિકના નામ જોવા જાઓ, એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર ગુજરાત માટે સ્પેશિયલી વેરાયટી ઓર એકદમ જબરદસ્ત આર્ટિકલ ઉપર કે પ્રિન્ટ એકદમ ફ્લોરેશન આર્ટિકલના સાથે એવું લાગે ને કે ગુલાબના ફૂલ એકદમ ઉઠીને બહાર આવવાના છે, એકદમ લાઈવ, એકદમ લીલન કોટન્સમાં પ્રિન્ટ્સમાં જોવા જાઓ તો મિનિમમ પચાસથી વધારે, સાઠથી વધારે સેમ્પલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. જેમ કે આ આર્ટિકલ જોઈ શકો, જેકાર્ડ પ્રિન્ટ ઉપર રહેવાનો છે. જેકાર્ડ પ્રિન્ટના સાથે પ્રિન્ટેડ દેખાય છે ઓર એકદમ પૂરો ડિજિટલ, લાઈવ ડિજિટલના સાથે કોન્સેપ્ટ મૂક્યો છે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન રહેવાનું છે. ઓરિજિનલ મિરર વર્કેડનું કામ મળવાનું છે જકાર્ડ ફેબ્રિક ઉપર. ઓર જકાર્ડ ફેબ્રિક ઉપર ડિજિટલ પ્રિન્ટના સાથે સાથે જકાર્ડના તમને અહીંયા ફોઇલેડ નાના નાના પોલકા ડોટ્સ મળવાનું છે. પોલકા ડોટ્સના સાથે સાથે તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ મળવાનું છે. વિથ ઓરિજિનલ મિરર વર્કના સાથે સાથે ફોર સાઈડમાં તમને ગોટાપત્તી લેસનો બ્રોકેટ મળે છે ઓર બ્રોકેટના સાથે બહુ જ ફાઇન લાગવાનું છે. ઓર દુપટ્ટાઓની સાઇઝ ઓર લેન્થ પણ જોવા જાઓ ને, અજીત ઝોનમાં તમને અઢી મીટરની લેન્થ મળવાની છે. કેટલી? અઢી મીટરની લેન્થ મળે મળવાની છે. તમે ઇંચ ટાઈપ લઈને અહીંયા બેસી જાઓ. રેન્જ આપણે રેગ્યુલર રેન્જ આપણે દુપટ્ટામાં જોવી જઈએ તો માત્ર પંદર રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે ઓર હેવી રેન્જની વાત કરવા જઈએ તો હંડ્રેડ રૂપીસથી રેન્જ ચાલુ થઈ જાય છે. આપણી ત્યાં દુપટ્ટા બે કોન્સેપ્ટમાં ચાલુ થાય છે, હેવી ઓર રેગ્યુલર. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર. ઓર આજે તમારી માટે જે આર્ટિકલ્સ લાવ્યો છે, જબરદસ્ત આર્ટિકલ. તમે મારી બેક સાઈડ દેખીને તો સમજી ગયા હશે, કેમ કે અત્યારે જો આર્ટિકલ્સ રહેવાનું છે, રેડીમેડ બ્લાઉઝના કાઉન્ટર્સમાં ઉભેલો છું ઓર રેડીમેડ બ્લાઉઝના કાઉન્ટરના સાથે સાથે આપણે ત્યાં દુપટ્ટાઓનો કાઉન્ટર પણ છે. ઓર દુપટ્ટાના કાઉન્ટર્સના સાથે આજે તમારી સાથે રહેવાનો છે દુપટ્ટાઓની સ્પેશિયલ વેરાયટીઝ ઓર દુપટ્ટાઓમાં એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે, જે આર્ટિકલ્સ તમને કોઈ દિવસે યુટ્યુબના ઇતિહાસમાં તો છોડો, તમે રિયલ લાઈફમાં બી કોઈ દિવસે જોવા નહીં મળ્યા હશે એવો જબરદસ્ત આર્ટિકલ. ઓર ફેબ્રિકના નામ જોવા જાઓ, એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર ગુજરાત માટે સ્પેશિયલી વેરાયટી ઓર એકદમ જબરદસ્ત આર્ટિકલ ઉપર તમે આર્ટિકલ્સ ઉપર ફર્સ્ટ ટાઈમ જોઈ શકો, તમે લીલન્સ કોટન્સ ઉપર તમને ડિજિટલ મળવાનું છે. ઓર લીલન કોટનમાં ડિજિટલ બહુ જબરદસ્ત આર્ટિકલના સાથે ચાલે. તમે એની પ્રિન્ટ જોઈ શકો, થોડી ઉપર કરીને બતાવું તમને એનો પ્રિન્ટ જે જુઓ ને, પ્રિન્ટ એવા શાનદાર પ્રિન્ટ છે ને કે પ્રિન્ટ એકદમ ફ્લોરેશન આર્ટિકલના સાથે એવું લાગે ને કે ગુલાબના ફૂલ એકદમ ઉઠીને બહાર આવવાના છે, એકદમ લાઈવ, એકદમ ડિફરન્ટ, એકદમ ડિજિટલ પ્રિન્ટ. ડિજિટલ પ્રિન્ટનો મતલબ હોય છે એકદમ લાઈવ પ્રિન્ટ, મતલબ એવું લાગે ને કે ફ્લોરેન એકદમ ફ્લોરેશન એકદમ હાથમાં આવી જશે. એકદમ જેવો તમે જુઓ, નાના નાના ફ્લોરેશન કેમ હાથ ઉપર આવે છે, તેના તમને અહીંયા ઉપર પ્રોપરલી તમને લીલન ઉપર તમને સિલ્ક બેઝ મળવાનો છે. સિલ્ક બેઝનો એક ટોટલી એક પટ્ટો મળવાનો છે ફોર સાઈડમાં. ઓર તમને અહીંયા ફોર સાઈડમાં ઉપરની સાઈડમાં સિલ્ક પટ્ટો તો મળે જ છે, વચમાં તમને પ્રોપરલી તમને લીલનમાં ડિજિટલ પ્રિન્ટના સાથે ડિજિટલ પ્રિન્ટ મળવાનું છે. ઓર લીલનમાં બહુ બધી પ્રિન્ટ છે. તમને સ્પેશિયલી એક આ પ્રિન્ટ છે, આ એક પ્રિન્ટ છે, તમે પ્રિન્ટ જોઈ શકો, કેમ કે પ્રિન્ટો બી તમારી માટે લાવ્યા છે, એકદમ અલગ અલગ પ્રિન્ટ છે, ડિફરન્ટ આર્ટિકલના સાથે. તમે પ્રિન્ટ એકદમ મોટા, પહેલાંમાં નાના ફ્લાવર હતા, એકદમ મોટા ફ્લાવરના સાથે તમને મળવાનું છે. ઓર ફોટા ફ્લાવરમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ દેખાય છે, એકદમ લીલન કોટન્સમાં, એકદમ પ્યોર કોટન્સ બેઝ. હા, તમે ફેબ્રિક વાઇઝ જોવા જાઓ ને, એકદમ લીલન કોટનમાં પ્યોર કોટન્સ બેઝના સાથે મળવાની છે. આવી રીતના કોટન્સ બેઝમાં એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે આવી રીતના એકદમ જબરદસ્ત પ્રિન્ટો જોઈતી હોય તમને, કેરી પ્રિન્ટમાં જોઈતી હોય કેરી પ્રિન્ટો મળી જશે, અલગ અલગ એકદમ પ્રિન્ટના સાથે ઓર આર્ટિકલ્સના સાથે. તમને ખાલી અજીત ઝોનમાં પ્રિન્ટ જોવા જશો ને, એમની ખાલી લીલન કોટન્સમાં પ્રિન્ટ્સમાં જોવા જાઓ તો મિનિમમ પચાસથી વધારે, સાઠથી વધારે સેમ્પલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના પ્રિન્ટો તમે તમારી શોપ માટે લઈને એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે તમે બાય કરી શકો. ઓર આવી રીતના આર્ટિકલ્સ મૂકીને બી તમે તમારી શોપમાં ડિસ્પ્લે પણ કરો ને, તો એકદમ ડિસ્પ્લેમાં એકદમ એટ્રેક્શન આપશે, કેમ કે એકદમ ડિસ્પ્લેમાં એકદમ જબરદસ્ત ડિજિટલ પ્રિન્ટનો એકદમ બહારથી એટ્રેક્શન દેખાશે. તમે આવી રીતના ડિસ્પ્લેમાં મૂકીને બી એકદમ આર્ટિકલ્સ વાઇઝ એકદમ જબરદસ્ત આર્ટિકલ્સ મૂકી શકો. જેમ કે આ આર્ટિકલ જોઈ શકો, જેકાર્ડ પ્રિન્ટ ઉપર રહેવાનો છે, જેકાર્ડ પ્રિન્ટના સાથે પ્રિન્ટેડ દેખાય છે ઓર એકદમ પૂરો ડિજિટલ લાઈવ ડિજિટલના સાથે કોન્સેપ્ટ મૂક્યો છે. એમાં તમને લીલન કોટન્સ મિક્સેડ મળવાનું છે વિથ જેકાર્ડનો ફેબ્રિક્સની પ્રિન્ટ્સ પણ મેળવાની છે, એકદમ યુનિક આર્ટિકલ્સના સાથે. ઓર પ્રિન્ટો એકદમ જબરદસ્ત આર્ટિકલ હોય, પ્રિન્ટનો જે ગેટઅપ છે ને, તમે પ્રિન્ટ એકદમ ગેટઅપફુલ દેખાશે, કેમ કે જબરદસ્ત આર્ટિકલ દેખાશે. આવી રીતના પ્રિન્ટો તમને ગેટઅપફુલ જોવું હોય તો એકદમ આર્ટિકલ્સ તમને અજીત ઝોનમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ લીલન ફેબ્રિકમાં જ છે. લીલન ફેબ્રિકમાં ડિજિટલ ઉપર એકદમ લાઈવ ડિજિટલ પ્રિન્ટનું કામ કરેલો છે. લાઈવ ડિજિટલ પ્રિન્ટમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર મોર પંખનું જે સ્ટાઇલિશ આપી છે, બહુ જ ફાઇન લાગવાનું છે. મલ્ટી થ્રેડ વર્ક ઓર ફેડિંગ વોશ પણ મૂકી છે. તમે નીચેથી એકદમ જુઓ ને, એકદમ ફેડિંગ વોશના સાથે કોમ્બિનેશન દેખાશે. ઓર આવી રીતના તમે દુપટ્ટા મૂકો ને તમારી શોપ ઉપર યા કાઉન્ટર્સ ઉપર, તો ગારંટીના સાથે કહું છું, તમે પાંચ કાઉન્ટર્સ ઉપર પીસ મૂકી દો, કસ્ટમર ઓટોમેટિકલી સિલેક્શન કરી દેશે. જેમ કે તમે નેક્સ્ટ આર્ટિકલ જોવા જાઓ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન રહેવાનું છે. ઓરિજિનલ મિરર વર્કેડનું કામ મળવાનું છે જકાર્ડ ફેબ્રિક ઉપર. ઓર જકાર્ડ ફેબ્રિક ઉપર ડિજિટલ પ્રિન્ટના સાથે સાથે જકાર્ડના તમને અહીંયા ફોઇલેડ નાના નાના પોલકા ડોટ્સ મળવાનું છે. પોલકા ડોટ્સના સાથે સાથે તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ મળવાનું છે. વિથ ઓરિજિનલ મિરર વર્કના સાથે સાથે ફોર સાઈડમાં તમને ગોટાપત્તી લેસનો બ્રોકેટ મળે છે ઓર બ્રોકેટના સાથે બહુ જ ફાઇન લાગવાનું છે. ઓર એનો જે પેટર્ન જોવા જાઓ ને, પેટર્ન બહુ જ ફાઇન છે. આ જોઈ શકો છો, એનો જે પેટર્ન્સનો જે ગેટઅપ્સ આવે છે ને, એકદમ આર્ટિકલ હોય. આવી રીતના આર્ટિકલ્સ તમે તમારી શોપ માટે જોતા હો તો સ્ક્રીન ઉપર નંબર તો છે જ, એના ઉપર ઉપર તમે એક નેટમાં બી એક ફેબ્રિક આવ્યો છે. નેટમાં તમને ગોટાપત્તી લેસનો ટોટલી કામ કરેલો આવવાનો છે. ફોર સાઈડ બોર્ડરમાં બી તમને ગોટાપત્તી લેસ મળવાની છે. વિથ ટ્રાયંગલ બેઝમાં બી તમને અહીંયા ગોટાપત્તી લેસનો ટોટલી કામ મળવાનું છે. આ બધા દુપટ્ટાઓનો કોન્સેપ્ટ તમે તમારી શોપ માટે મૂકી શકો, કેમ કે એકદમ જબરદસ્ત આર્ટિકલ છે, શાનદાર આર્ટિકલ્સ. તમે આર્ટિકલ જોઈ શકો, કેમ કે આગળ તમને ખબર જ છે ફંક્શન આવવાના છે. ફંક્શનના હિસાબે દુપટ્ટાઓમાં હેવી કોન્સેપ્ટ જોઈએ, તમે હેવી કોન્સેપ્ટ બી રાખી શકો. આવી રીતનો હેવી કોન્સેપ્ટ જોઈતો હોય, એકદમ જબરદસ્ત આર્ટિકલ તમે અહીંયા જોઈ શકો. તમને પ્લાસ્ટિક મિરર વર્કના સાથે કામ મળવાનું છે. ફોર સાઈડ બે ઇંચના, એક ઇંચનો પૂરો ટોટલી ગેપના સાથે ટોટલી તમને અહીંયા ટોટલી મળવાનું છે. ઓર વર્કેટના સાથે ઓર કોન્સેપ્ટના સાથે. ઓર નેટ કેટલી શાનદાર મૂકેલી છે, એકદમ નેટ જબરદસ્ત આર્ટિકલના સાથે. આવી રીતના કોમ્બિનેશન જબરદસ્ત જબરદસ્ત આર્ટિકલ્સ, આવી રીતના ગોટાપત્તી લેસના વર્કેટના સાથે કોમ્બિનેશન ઓર જબરદસ્ત આર્ટિકલના સાથે.
ડિફરન્ટ આર્ટિકલ તમે જોઈ શકો, અહીંયા થ્રેડ વર્ક કેટલી શાનદાર કરેલી છે, વિથ ઓરિજિનલ મિરર વર્ક પણ મૂકેલો છે. ઓરિજિનલ મિરર વર્કના સાથે કોમ્બિનેશન મૂકેલો છે ઓર જબરદસ્ત આર્ટિકલ. આવી રીતના શાનદાર આર્ટિકલ માર્કેટમાં કેટલા શાનદાર ચાલે છે. તમે જોઈ શકો, સ્ટ્રીપ્સ પેટર્ન્સમાં તમને સ્ટ્રીપ્સમાં તમને પેટર્ન જોઈતા હોય તો આવી રીતના સ્ટ્રીપ્સમાં બી બહુ શાનદાર માર્કેટમાં બહુ જ વધારે ક્રેઝ છે આ બધા દુપટ્ટાઓ. ઓર દુપટ્ટાઓની સાઇઝ ઓર લેન્થ પણ જોવા જાઓ ને, અજીત ઝોનમાં તમને અઢી મીટરની લેન્થ મળવાની છે. કેટલી? અઢી મીટરની લેન્થ મળવાની છે. તમે ઇંચ ટેપ લઈને અહીંયા બેસી જાઓ, આ સોફર ઉપર ઇંચ ટેપ લઈને બેસશો ને તો બી અઢી મીટરની લેન્થ આવવાની છે, પ્રોપરલી લેન્થના સાથે. આવી રીતના લેન્થના સાથે સેમ્પલ તો બહુ બધા છે, અનલિમિટેડ સેમ્પલ મળવાનું છે. સેમ્પલ તમને તમને ફાસ્ટ મુવમેન્ટમાં બતાવી દઉં. આવી રીતના મુવમેન્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન છે, કેમ કે ટાઈમિંગ બહુ વધારે થઈ ગયો છે ઓર વિડીયોઝમાં તમને ખબર જ છે કે ટાઈમિંગ એક લિમિટ હોય છે ઓર ટાઈમિંગના હિસાબે તમને પ્રોપરલી બતાવી દઉં. બહુ બધા સેમ્પલ છે, સેમ્પલ અનલિમિટેડ મળવાનું છે. તમને ડિજિટલ પ્રિન્ટ જોઈતા હોય ડિજિટલ પ્રિન્ટ મળી જશે. યુનિક યુનિક આર્ટિકલ, એકથી એક આર્ટિકલ્સ મળી જશે. ઓર વાત કરવા જઈએ રેન્જની, તમને લાસ્ટ કીધો તો કે રેન્જની વાત કરવા આપણે તો રેન્જમાં કહી દઉં તમને, રેન્જ આપણે રેગ્યુલર રેન્જ આપણે દુપટ્ટામાં જોવી જઈએ તો માત્ર પંદર રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. ઓર હેવી રેન્જની વાત કરવા જઈએ તો હંડ્રેડ રૂપીસથી રેન્જ ચાલુ થઈ જાય છે. આપણી ત્યાં દુપટ્ટા બે કોન્સેપ્ટમાં ચાલુ થાય છે, હેવી ઓર રેગ્યુલર. તમને રેગ્યુલરમાં બી એકાદ સેમ્પલ બતાવું. આવી રીતના પ્યોર કોટન્સમાં બી તમને સેમ્પલ જોઈતો હોય તો માત્ર પંદર રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. કેટલાથી? માત્ર પંદર રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જશે. આવી રીતના દુપટ્ટા તમને પંદર રૂપિયાથી બી સ્ટાર્ટિંગ કરવું હોય તો તમે પંદર રૂપિયાથી સ્ટાર્ટ કરીશો. ઓર હંડ્રેડ રૂપીઝથી ઉપરથી વેરાયટી જોઈતી હોય, હંડ્રેડ રૂપીઝ ઉપરથી બી તમે અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને વેરાયટીઝ મળી જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.